વિદ્યાર્થીની હત્યા મામલે જંગી રેલી નીકળી અમદાવાદ સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે હત્યાના વિરોધમાં મણિનગર ખાતે જંગી રેલી કાઢવામાં આવી હતી અમદાવાદના ખોખરા ખાતે સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના પડઘા સમગ્ર ભારતમાં પડી રહ્યા છે ત્યારે અમદાવાદમાં લોકો સંગઠનો અને વાલીઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે આ હત્યાના વિરોધમાં અમદાવાદ ખાતે મણિનગર એસોસિએશન અને સિંધી સમાજ માર્કેટ દ્વારા સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું હતું આશરે પાંચ હજાર કરતાં વધુ લોકોની વિશાળ રેલી કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં વાલીઓ અને તેમના બાળકો સિંધી સમાજ વ્યાપારી એસોસિએશન સાથે જોડાયા હતા તેઓએ જસ્ટિસ ફડનાયનના નારાઓ લગાવ્યા હતા અને હાથમાં કાળી પટ્ટી પહેરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો રેલીને લઈને પોલીસનો ભારે બંદોબસ્ત પણ ગોઠવાયો હતો ત્યારે તમામ લોકોની એક જ માંગ હતી કે સેવન ડેઝ સ્કૂલની માન્યતા રદ કરો અને ગુનેગારોને ફાંસીની સજા આપો સૌ સમાજના તરફથી રેલી છે ખાલી અમારા સમાજ તરફથી કે અમારા તરફથી નથી અને માગણીઓ એવી છે કે કાલે પણ આપણે બધી રજૂઆતો કરી હતી અને સરકાર અમારા સપોર્ટમાં છે ને બધું કામ જ્યારથી કાલથી બધા સમાચારો ગયા છે એટલે સરકાર એમાં કામ ઉપર લાગેલી છે માંગણીઓનું એવું છે કે જે જે આ જે આ ઘટના થઈ છે એ ઘટના બહુ દુઃખદ છે અને આવું નથી કે આ ખાલી એક સમાજ માટે યા એક માટે છે આવું નથી કોઈના માટે પણ આખા આપણા ભવિષ્યને આપણા બાળકો માટે છે અને એ એ હિસાબે બધાને આપણને વિચારવાનું રહેશે હવે એમાં એવું એવું પણ થાય કે આજે આ સમજો તેર વર્ષનો છોકરો છે અને સામે આવું તો નહીં હોય કે આ પહેલા દિવસનું એનું કામ છે એ ક્યાં જ્યાં બેસતો હશે જ્યાં રહેતો હશે ત્યાં પણ આવી એમની હરકતો હશે اے سرکار نے ایک بار اے اے نا پیچھے رینو دھیان دور بو جوئیے انے اے نا حساب ہے ج ایمنا اوپر بدو جے پن کلمو جے جے پن اگرنی کاروائی جے اے سخت کاروائی تھوی جوئیے اج نو کارکرم جے وی طریقے ریلی اپ نے ایجن کرےلی جی ہن تھی اپ نے جہاں સુધી منی نگر تھی اے شانتی ریلی نکل سے ا ماں کوئی اے نہیں کہ کوئی کروانو جے کسو پنی ایکدم شانتی دی ریلی نکلوانی جے شانتی دی جاگر جاوانو جی